સૌદાગીરી પ્રિન્ટેડ વસ્ત્ર સાહેબ ક્યાંનું છે? અમદાવાદનું છે. કેવું દેખાય છે? કંઈક આવું દેખાય છે. તમે જોઈ શકો છો કે આ ભાઈ છે એ સ્ટેમ્પ કરે છે. તો આ કેવું હશે? બ્લોક પ્રિન્ટેડ વસ્ત્ર હશે, એટલે કે લાકડું હશે. આ લાકડા ઉપર કંઈક ના કંઈક જેવી આકૃતિ તમારે કાપડ ઉપર પાડવી હોય એવું કોતરણી કામ કરેલું હશે. એ બ્લોકને રંગની અંદર ડબોળવામાં આવશે અને એના પછી કાપડ ઉપર આ રીતના સ્ટેમ્પ કરવામાં આવશે, જેને શું કહેવામાં આવે છે? સોદાગીરી પ્રિન્ટેડ વસ્ત્ર કહેવામાં આવે છે, જે ક્યાંનું છે? અમદાવાદનું છે. વાત કરીએ આપણે સોદાગીરી પ્રિન્ટેડ વસ્ત્રની, તો સોદાગીરી એ ગુજરાતની એક પરંપરાગત હેન્ડ બ્લોક પ્રિન્ટેડ કળા છે. આ કળાથી તૈયાર થતું વસ્ત્ર 20મી સદીમાં અમદાવાદથી દક્ષિણ એશિયા અને ખાસ કરીને થાઈલેન્ડની અંદર નિકાસ કરવામાં આવતું હતું. આ પરંપરાગત કળાથી તૈયાર થતા વસ્ત્ર પર થાઈલેન્ડના મંદિરની સ્થાપત્ય કળા અને ગુજરાતના મુગલકાલીન સ્થાપત્ય કળાની જાળી કામનો પ્રભાવ તમને જોવા મળે છે. આનું તમે પ્રિન્ટિંગ જોશો ને તો આની અંદર જાળી તમને જોવા મળશે. જે રીતના મુગલ કાળની અંદર જેમ કે તમે જોશો કે જ્યારે પણ મુસ્લિમ શાસકો હતા અને એ સમયે જે કોતરણી કામ કરવામાં આવ્યું હતું, જે મસ્જિદો બનાવવામાં આવી હતી કે જે પણ સ્થાપત્ય કળાના નમૂના તમે જોવો છો, તો એની અંદર તમે જોશો કે જાળી કળા, કોતરણી કામ જેવું છે એવું જ આ બ્લોકની અંદર તમને જોવા મળશે. અને એના પછી આ બ્લોક છે એને આ રીતના કાપડ ઉપર સ્ટેમ્પ કરવામાં આવે છે અને આ રીતના કાપડ છે તૈયાર કરવામાં આવે છે. આ સાથે આ કાપડ ઉપર થાઈલેન્ડની અંદર જે મંદિરો છે એની પણ એક ઝલક તમને જોવા મળે છે. તેની અંદર ફૂલ, પશુ, ભૌમિતિક આકૃતિઓ, છાપ બનાવવામાં આવે છે જુદી જુદી. હાલમાં આ કળા લુપ્ત થવાની સ્થિતિમાં છે. સોદાગરી બ્લોક પ્રિન્ટેડ કળાને અમદાવાદ નજીકના લીમડા ખાતે એકમાત્ર વ્યક્તિ દ્વારા પુનર્જીવિત કરવાની કોશિશો થઈ રહી છે. મતલબ કે આ જે કળા છે એ લુપ્ત થઈ રહી છે. આ જે બ્લોક પ્રિન્ટેડ કળા છે એ લુપ્ત થવાના આરે છે. બહુ ઓછા લોકો છે, હવે અહીંયા એકમાત્ર લખ્યું છે, પણ બહુ ઓછા લોકો છે જે આ ટાઈપની સોદાગીરી પ્રિન્ટેડ વસ્ત્ર બનાવે છે. તો એક્ઝામની અંદર કદાચ પૂછાઈ જાય કે સોદાગીરી પ્રિન્ટેડ વસ્ત્ર એ ક્યાંનું ઓળખાય છે, તો આન્સર શું આવશે? અમદાવાદ. અને આ કેવી કળા છે? તો બ્લોક પ્રિન્ટેડ કળા છે. જે રીતના અજરખ આપણે જોઈ ગયા હતા, તો અજરખ છે. પછી આપણે મેં વાત કરી હતી પેથાપુરની અંદર આ ટાઈપના બ્લોક્સ બને છે, તો એ પણ આ બધી કળાઓ છે, અલગ અલગ કળાઓ છે, જે આપણે લેક્ચર નંબર 11ની અંદર 32 32 જોઈ ગયા હતા. I hope so lecture જોઈ લીધો હશે. એ લેક્ચર તમે પહેલા જોઈ લેજો, એના પછી જ આ લેક્ચર તમે જોજો. ક્લિયર? તો આ પણ એક ટાઈપની શું છે, એક્ઝામની અંદર એવું પણ પૂછાય કે સોદાગીરી પ્રિન્ટેડ વસ્ત્ર એ કયા ટાઈપની કળા છે, તો આન્સર તમને ખબર હોવી જોઈએ, હેન્ડ બ્લોક પ્રિન્ટેડ કળા છે. ક્લિયર? અને ક્યાંની છે? અમદાવાદની છે. એટલું ખાસ તમે યાદ રાખજો. આવી જ રીતના ઓછા સમયની અંદર મહત્વપૂર્ણ નોલેજ મેળવવા માટે અને મને સપોર્ટ કરવા માટે આજે જ આપણી યુટ્યુબ ચેનલ Teaching Kishan ક્લિપને સબસ્ક્રાઇબ કરો.